તો મિત્રો, જય જવાન જય કિસાન. તો ભાઈ આજ વાત મારે છે ને તમને મારે એક પ્રશ્ન પૂછવાનો છે, કેમ કે એ પ્રશ્ન છે ને ભાઈ ખેડૂને ખબર જ હશે. જો આ ખેડૂ વિડીયો જોતા હોય ને તો વિડીયાને લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે આ આપણા શેણ્યા છે ને ભાઈ, એમાં હવે પાયા પછી છે ને આપણે શેણ્યા જો આવા બરે, હું તમને બતાવું. જો આ શેણ્યા, જો આ શેણ્યા આપણે છે ને આવા જાંબલી થાય, જોઈ લ્યો, આ જોઈ લ્યો, જોઈ લ્યો આ શેણ્યા છે ને, જો આ શેણ્યા આવા જાંબલી થાય. તમને કોઈને હેને દવાની ખબર હોય ને ભાઈ કે આને કઈ દવા લાગુ પડે તો મને હેને કોમેન્ટમાં કયો, કારણ કે મારે શેણ્યા બગડે અને અમુક શેણ્યા સારા છે અને આ પાછા આ ક્યારો સારો છે, જોઈ લ્યો, આ જોઈ લ્યો. ને આનું કારણ શું છે? આ ગરમી છે કે પાણી પાવા થકી થાય કે શું છે ભાઈ, મને એ નથી સમજાતું. એનું કારણ છે કે પાણી પાયા પછી આ પ્રોબ્લેમ થયો. આની પહેલાં ઉગ્યા ને તો એ તો હુકારો હોય એ તો બંધ થઈ ગયો હતો, પણ આ પાણી પાયા પછી આ પ્રોબ્લેમ થયો. અને જો તમારે સણ્યા હોય ને તમારું ધ્યાન પડતું હોય સણ્યાનો, આપણે મને બહુ અનુભવ છે નહીં એટલે હું તમને પૂછું. અને ક્યાંક ક્યાંક સણ્યો સારોય છે. જો હવે આમાં મેં પાંચ વાર તો દવા મારી દીધી હુકારાની, હુકારાની દવા પાંચ વાર મારી દીધી ને તોય કંટ્રોલમાં ને જ ભાઈ. તો તમારા ધ્યાનમાં કોઈ દવા હોય તો મને કોમેન્ટમાં કહો કે આ નહીં ને આ દવા સારી આવે તો હું એ દવા મારી દઉં. બાકી આમાં જો સણ્યો બગડી ગયો ને તો આપણે ક્યાંય ના રહેવાના ને, કેમ કે આપણે ધાના બિલના ભૂંગળા તો હાલતા ને, આપણે તો આની ઉપર જ હોય. આ સણ્યા પાછા સારા છે, જોઈ લ્યો. જો આ સણ્યા જોઈ લ્યો, જોઈ લ્યો આ સણ્યા. હવે આમાં છે ને ભાઈ જમીનનો પ્રોબ્લેમ છે કે શું પ્રોબ્લેમ છે, પાણીનો પ્રોબ્લેમ છે એ મને સમજાતું નથી. જો તમને ખબર હોય ને તો મને કહો યાર, તો મારા સણ્યા બસી જાય. નકર આમાં છે ને હવે મારે વિડીયા બનાવવાનું બંધ કરી દેવું જોહે અને પાછું ત્રણસોમાં દાડીએ સડી જવું જોહે. આ સણ્યા, આ સણ્યા સારા છે, લ્યો.
તમે મને કોમેન્ટમાં કહો. આ સ્પેશિયલ ઘેડવાળાને હું પ્રશ્ન વધારે હું એના ઉપર ફોકસ કરું, કેમ કે બધાય કરતાં ઘેડમાં આપણે સૈણ્યો વધારે થાય, એટલે હું તમે ઘેડવાળા તો ખાસ કરીને મને યાર દવા સીંધો, આ હુકારો વયો જાય. બાકી જો કોક કોક પોપટો તો થઈ ગયો આમાં, પણ આ પીરા પડે ને યાર એ મને બહુ ઓલું થાય કે સૈણ્યા ગધના નહીં રહે હારા. જો આ ચારો પાછો સારો છે, આ ચારો છે ને, આ ચારો સારો છે અને આ પાછો બગડે જો. તો ભાઈ આ વીડિયો કંઈ કોમેડી માટે કે એ માટે કંઈ નહોતો, મને હેને દવાનું તમે ખાસ કરીને કોમેન્ટ કરો, તમને કોઈને ખબર હોય ને તો. એનું કારણ છે કે તો મારા સૈણ્યા બગ બગડતા બસી જાય, તો મને કહો તો હું એ પ્રમાણે દવા હું ગમે ત્યાંથી લઈ લઈ. અહીં કદાચ જુનાગઢમાં દવા નહીં મળે ને ભાઈ તો હું ગમે ત્યાંથી લઈ આવી, બાકી દવા ગોતી તમે કહો કે આ દવાનું રિઝલ્ટ આવે એ દવા હું મારી દઈ. તો ખાસ કરીને આ વિડીયોને શેર કરી દીજો, કારણ કે આમાં દવા તમને ન ખબર હોય તો તમે બીજાને વીડિયો શેર કરો તો એને ખબર હોય, તો મારા સૈણ્યા બસી જાહે. તો હાલો આજનું વીડિયો બનાવવાનું કારણ મારું આ જ હતું, સમજી ગયા, કારણ કે મારા સૈણ્યા બગડે. તો હાલો ખાસ કરીને મને દવાનું કોમેન્ટમાં જણાવજો. તો હાલો ભાઈ બધાયને જય માતાજી અને જય રામાપીર.